સુરતના ચોક બજાર ખાતે આવેલી કમાલ ગલી પાસે ચોરીની ઘટના બની છે. બાળકો દ્વારા એક્ટિવામાંથી 4 લાખ રોકડ રકમની ચોરી કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી વાયરલ થયા છે, જેમાં સીસીટીવી ફૂટેજમાં બે નાબાલિક બાળકો મોપેડની ડિક્કીમાંથી રૂપિયા કાઢતા દેખાયા હતા. બાળકો કોણ હતા અને કોના કહેવા પર ચોરી કરી, આ સમગ્ર મામલે સીસીટીવીના આધારે હાલ અઠવા પોલીસે તપાસ શરૂ કરી છે.
સુરતમાં ચોરીની ઘટના બનતી રહે છે, પરંતુ ચોકબજાર વિસ્તારમાં આવેલા કમાલ ગલી વિસ્તારમાં વિચિત્ર ચોરીનો બનાવ સામે આવ્યો છે, જેમાં ચોરીની ઘટનાને ટાબરિયાઓ અંજામ આપ્યો છે. ટાબરિયાઓએ મોપેડની ખુલ્લી ડિક્કીમાંથી રોકડા રૂપિયા 4 લાખ ભરેલી ઠેલી લઈને ફરાર થઈ ગયા હતા, જેને લઈને હાલ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર પીડિતની એક્ટિવા મોપેડની ડિક્કીમાંથી 4 લાખ જેટલી રોકડ રકમની ચોરી કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાનું cctv footage બહાર આવ્યા છે, જેમાં સ્પષ્ટપણે ચાર જેટલા ટાબરિયાઓ નજરે પડે છે. વરસતા વરસાદમાં નીકળેલા ટાબરિયાઓમાંથી એકે તો કપડાં પણ નથી પહેરેલા. સીસીટીવી ફૂટેજમાં કેદ થયેલા દ્રશ્યો પ્રમાણે બાળકો મોપેડની ડિક્કી ખોલી અને તેમાં રહેલી રોકડ રકમ લઈ જતા નજરે પડે છે. આ ચોરી કેટલા સમય માટે અગાઉથી યોજના બનાવીને કરવામાં આવી હતી અને આ ટાબરિયાઓએ કોના કહેવા પર ચોરી કરી તેની તપાસ ચાલી રહી છે. અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશને સીસીટીવી ફૂટેજના આધારે મામલો ગુનો દાખલ કરી અને ટાબરિયાઓની ઓળખ તેમજ ચોરીની ઘટના અંગે તપાસ હાથ ધરી છે. જોકે સમગ્ર ઘટનામાં એક્ટિવાની ડિક્કી પણ ખુલ્લી રહી ગઈ હતી કે જાણી જોઈને ખુલ્લી રાખવામાં આવી હતી તેવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.